આખું ગામ ફરી વળ્યો પણ મને અહીં જેવી ક્યાંય મજા જ નથી આવતી જમવામાં.
ઊંધિયું, દાળ ભાત, શાક, સંભારો, ઠંડી છાશ. જ્યારથી અમે જમીએ ત્યાં એકનો એક જ ટેસ્ટ છે. રવિવારે અલગ અલગ વાનગીઓ જોવા મળે.
Hi everyone, I have come with a new blog, Ganesh Dining Hall in the Rajkot, near બાપા સિતારામ ચોક and Mavdi વિસ્તાર, કે જ્યાં 70 રૂપિયામાં અનલિમિટેડ જે ગુજરાતી થાળી છે અને ખૂબ જ ક્રાઉડ હોય છે અને જે તેમનો જે ટેસ્ટ છે લેવા માટે ખૂબ જ દૂર દૂરથી લોકો આવે છે અને પાસ સિસ્ટમ પણ અવેલેબલ છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
હું ગણેશ ડાઇનિંગ હોલની માલિક છું. અમે છે ને બધી ક્વોલિટી સારી વાપરી છીએ. લોટ અમે મશીનમાં બાંધી છીએ. અમારે ટ્રાફિક એટલો હોય છે કે અમારે મશીનમાં લોટ બાંધવો પડે અને રોટલી અમારે ઘર જેવી જ હોય છે. ક્વોલિટી બધી સારી વાપરી છીએ અમે. જો આવી રોટલી બનાવી છે, ફુલકા નેચરલ ઘર જેવી જ, બધી રસોઈ આવી ઘર જેવી જ નેચરલ બને છે અને એ કોઈમાં કાંઈ ગરમ મસાલા કે કાંઈ વાપરતા નથી અને બધી વસ્તુ ફ્રેશ જ વાપરી છે. જો આજના આપણા ચણા છે અને આ આજનું આપણું આ ઊંધિયું છે. આજ રવિવારે અમારે ઊંધિયું ને ચણા હોય છે અને કાયમ ત્રણ શાક હોય છે. દાળ ભાત, સલાડ, પાપડ, છાશ બધું હોય છે કાયમી માટે. કાયમીના 100-150 પાર્સલ હોય છે.
ગણેશ ડાઇનિંગ હોલમાં અમે 5-6 વર્ષથી અહીંયા જમીએ છીએ. પાસ સિસ્ટમમાં જમીએ છીએ. અત્યારે આજે રવિવારમાં જ અવનવી આઈટમો મળે છે જમવામાં. છોલે ચણા, રજવાડી ઊંધિયું, દાળ ભાત, શાક, સંભારો, ઠંડી છાશ. જ્યારથી અમે જમીએ છીએ ત્યાં એકનો એક જ ટેસ્ટ છે. રવિવારે અલગ અલગ વાનગીઓ જોવા મળે છે, જમવા મળે છે. બહુ સારી વ્યવસ્થા છે. તમારે જો આવું સસ્તું ને સારું જમવું હોય તો ગણેશ ડાઇનિંગ હોલમાં આવવું.
મારું નામ આકાશ સોલંકી છે. હું અહીંયા છેલ્લા 4થી 5 મહિનાથી આવું છું. આનો ટેસ્ટ એટલે ઘરની વાનગી ખાતા હોય એવું જ લાગે છે. અહીંયા ખાવા પીવામાં એકદમ પ્યોર મળે છે. જો બહારના મસાલાવાળા શાક ને તેવું આવે એના કરતાં સારું છે. જો તમારે કાઠિયાવાડી ખાવાનો સ્વાદનો આનંદ માણવો હોય તો જરૂરથી એક વખત શ્રી ગણેશ ડાઇનિંગ હોલની મુલાકાત લો.
70 રૂપિયામાં બહુ સારામાં સારું બનાવે. મેં તો ઘણી લોચ ફેરવી નાખી પણ અહીં જેવી મને મજા જ નથી આવતી. બધે જમી આવ્યો પણ અહીં જેવી મને મજા આવે ને એટલે હું અહીં જમવા આવું હોઉં, છૂટકમાં આવું હોઉં, બરોબર ને. અહીં જમાડે તમને ધરા રોટલી ખવારે એમ, ન ખાતી તો એક વધારે ખવડાવે એમ. બીજે પૂછે રોટલી દઉં, આપણે એમ કે હવે હું આમાં ખાવું એમ પૂછે, એમાં મજા ન આવે.
બધે લોજમાં ખાઈ આવ્યો હું. હું આખું ગામ ફરી વાર્યો, પણ ના આ જેવી મને મજા ન આવી, બરોબર.
હવે જે આપણે જે ગણેશ ડાઇનિંગ હોલની જે થાળી છે ઓલરેડી આપણે તૈયાર થઈને આવી ગઈ છે અને જે ગણેશ ડાઇનિંગ હોલના જે ઓનર છે પરેશભાઈ, એ આપણી સાથે. હવે પરેશભાઈ, હવે અમારા જે દર્શકો છે એ જોવે છે અને તમે એ કહો કે આપણે જે જમવાનું જે બપોરનું હોય અને સાંજનું હોય એમાં મેનુમાં શું શું હોય?
બેઠા છે. બપોરે ત્રણ શાક આપું છું.
અચ્છા,
એકમાં કઠોળ હોય, એક સૂકી ભાજી હોય અને એક લીલોતરી અને દાળ ભાત, સલાડ, છાશ અને પાપડ.
તમે જુઓ કે આજના જે શાક છે, હવે આ છે એ છોલે છે, બરોબર, અને ઊંધિયું છે. એકદમ ક્વોલિટી જુઓ તમે શાકની, ઊંધિયાની ક્વોલિટી જુઓ. ઘણી બધી રેસ્ટોરન્ટમાં તો તમને જે આ ફુલકા રોટલી છે ને એ તમને જોવા નહીં મળે. તમારે જો ઘર જેવો એકવાર ટેસ્ટ લેવો હોય તો ગણેશ ડાઇનિંગ હોલ એકવાર તમે અચૂકથી મુલાકાત લેજો. હવે પરેશભાઈ, હવે અમારા દર્શકોને એ કહો કે ભાઈ આપણે જે આ થાળીની જે પ્રાઇસ છે, ભાવ છે, એનો અનલિમિટેડ નો શું છે ભાવ?
અનલિમિટેડના 70 રૂપિયા છે. જેટલું જમવું એટલું બધું છૂટ, જેટલું ખાવું એટલું.
એટલે 70 રૂપિયામાં સાચું તમે બોલો, 70 રૂપિયામાં જ આપશો
70 રૂપિયામાં ફૂલ પેટ.
આ ક્વોલિટી?
આ જ ક્વોલિટી.
તો દર્શક મિત્રો, આપણા જે વ્યુઅર છે એકવાર અચૂકથી તમે મુલાકાત લેજો, કેમ કે જો 70 રૂપિયામાં તમારે જો કાઠિયાવાડી એકવાર જમવાનો સ્વાદ લેવો હોય તો એકવાર ગણેશ ડાઇનિંગ હોલ એકવાર એની મુલાકાત અચૂકથી તમે લેજો. કોઈ જોબ કરતા હોય એના માટેની કઈ દરરોજના માટે જમવા માટેનું કઈ ઓફર છે, કઈ પાસ સિસ્ટમ કેવું કઈ?
સિસ્ટમ હા, બધું.
તો એમાં શું ઓફર શું હોય?
એમાં 60 રૂપિયા થાળી પડે. એમાં મંથલી પાસ કઢાવો તો 3600 રૂપિયા થાય અને આ બે એક ટાઈમ જમો તો 1800 રૂપિયા.
બે ટાઈમ જમવાના અને એક ટાઈમ જમો તો 1800 રૂપિયા પાછા. તો તમે જો કોઈ સ્ટુડન્ટ હોય અથવા કઈ જોબ કરતા હોય અને રાજકોટમાં રહેતા હોય તો રાજકોટમાં તમારે ઘર જેવું જો જમવું હોય તો ગણેશ ડાઇનિંગ હોલમાં એકદમ તમારું ઘર જેવું તમારે જે ફુલકા રોટલી છે, દાળ ભાત છે, એકદમ સાદું ને સોબર, અને 1800 રૂપિયા એક ટાઈમના અને બે ટાઈમ જમવાના 3600 રૂપિયા, બરોબર ને સાહેબ?
ફિક્સ પૂરું.
અને પાર્સલ સુવિધા આપણે હશે અહીંયા?
હા, છે.
હા, તો પાર્સલ, અચ્છા, તો સાહેબ 70 રૂપિયામાં પાર્સલ પણ તમને મળી જશે અહીંયા.
એ 70 રૂપિયાનું પાર્સલ, પાર્સલ નહીં, 70 રૂપિયા.
તો એકવાર અચૂકથી મુલાકાત લેવા આવજો. અને આપણે જે અહીંયા પહોંચવા માટેનું જે એડ્રેસ છે એ ફૂલ એડ્રેસ શું છે?
બાપા સીતારામ ચોક, ગુરૂકુળ મેઈન રોડ, સોરઠીયા પાર્ક, શેરી નંબર 1ના કોર્નર ઉપર.
હવે પરેશભાઈ, આપણે જે આ કાઠિયાવાડી થાળી છે, બરોબર, એના સિવાયનું જે પાસમાં જે જમવા આવતા હોય કે લોકો જે દરરોજના માટે અહીં જમતા હોય કે એના માટેનું કઈ અલગ મેનુ કઈ હોય છે કે એના માટે, કેમ કે દરરોજના માટે જે કાઠિયાવાડી જમતા હોય તો ક્યારેક અઠવાડિયામાં કઈ ચેન્જ થાય, એમાં શું શું હોય?
હમ હમ હા, ચેન્જ થાય છે ને. એમાં તાવો ચાપડી હોય, પછી પાઉંભાજી હોય, પછી ક્યારેક પંજાબી શાક આવે, પછી ક્યારેક ખીર પૂરી આપું, કારણ કે રોજ શાક રોટલી ખાતા હોય, ક્યારેક એને અલગ જમાડવું પડે ને એમ.
અચ્છા, એટલે ખીર છે, ચાપડી ઊંધિયું છે અને પાઉંભાજી, આ બધું હોય?
હા, બધું 70 રૂપિયા અનલિમિટેડ.
તો સાહેબ, બહુ સારા મારું કહેવાય કે તમે જો ગામડેથી ને અહીંયા આવતા હોય કે બીજા સિટીમાંથી અહીં જોબ કરતા હોય કે સ્ટુડન્ટ છો, તો તમારે જે વીકમાં છે એક વાર બે વાર આવી રીતે ચાપડી ઊંધિયું હોય, ખીર હોય, મિષ્ટાન પણ હોય છે, તો એકવાર અચૂકથી એકવાર મુલાકાત તમે લેજો. અને પાસ સિસ્ટમ છે, જમવાનું ખૂબ સરસ છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.